એ ખોટા ઓમાય, હું કહું એટલે દિન્યાને કહી દે.
હા. હા.
જે થઈ ગયું એ થઈ ગયું, સમાધાન કરવું હોય ને પૂછી આવજે.
કહી દઉં હો.
હા.
હા.
હાલ જા.
હું કહું દીના?
હા.
પેલો રાજ્ય કે કે પેલા દિનિયાને કહી દેવો થી જતો રહે, ને કહો કે બૈરા ફાડી નાખે.
હા. પણ રાજુ મારા વિશે આવું ના બોલે, એ મને વિશ્વાસ છે.
ઊભો રહો.
હું કીધું કે?
એ રે એમ કે છે કે એને કહી દે ઓયથી જતો રહે, નકો કે એના બૈરા ફાડી નાખે.
હા. હું કે હા, એને ફેર માર ખાવો જ પડશે તારે. એ ચમ આવું બોલ્યો લે? હું એક તો સમાધાનની વાત કરું હું તને મારવાની નહીં વાત કરો લે. મારવાની, મારવાની, મારવાની.
હું પણ એવું નહીં બોલ્યો.
હં?
હું નહીં બોલ્યો.
અલે હું નહીં. અલે આ ચમચી લોહી હન, અરે મને મરી જવાનો હલે બત્રીસ કિલોનો.
હું નહીં બોલ્યો.